હા, જો કે ઈંડોમાં ઉગારા થઈ ગયા છે. આ વરસાદ બે બે કરે ઉગા છે. આમાં આ જોખમનું રૂ જો કે આચો ફાટ અને આ ઉગી ગયું રૂ તો લે, આ ગોઘણી થઈ ગઈ બધી. ઓહો હો, આ ભાજ્યા રાખ્યા રૂ તો વરસાદનું ગોઘણી કઈ નાખ્યું. આ તો ભાજ્યા કરવાના, મારે કેવું પડે જોખમને જઈને કે તારા ભાજ્યો ઘેર રખડવાના રૂ તો કેવું કહી નાખ્યું, ઉગી ગયું બધું. ના ચાલ, આ બધું ભાજ્યા રાખીને કે ઘેર કહે તું હેઠ, કેવું પડશે મારે એમ જઈને.
ઘણા મહાદેવજીનું દર્શન નહીં કર્યો, આજ તો મહાદેવજીનું દર્શન કરવા આવવાનું મન થઈ ગયું. કીધું દર્શન કર્યા બધા મહાદેવજીનું આજ તો.
ઓ જોખમ, એટલે ઘણા દેખાણ્યો.
હા બોલ ઉબેટ. અલ્યા જો યાર આવવાની મારી તબિયત સારી નહીં રહેતી ભાઈ.
આ વરસાદ કેટલો પડ્યો લ્યા.
અલ્યા વરસાદ તો બરોબર છે, પણ મને ટોટિયાનું દુઃખ છે, શું કરે યાર.
હમ પણ પેલા દર્શન તો કરતા પછી બેસીએ છીએ.
પછી કરીએ છીએ દર્શન તો, પણ જો મહાદેવજી જતા રહેવાના છે હોયથી ના, પછી શાંતિથી દર્શન કરીએ છીએ.
અલ્યા પણ પેલા દર્શન કરવા પછી જતા ને, પણ દર્શન પેલા કર પછી બે વાત. અલ્યા ઘડી વાતો બેહવા થાય આપડે.
હા હા કરી લઉં હેડો તને.
જા દર્શન કરતા.
હા હા દર્શન કરી લઉં.
મારા તને કોઈ કહેવો બે શબ્દ.
હા હું આવું.
આમાં મારા એને ભેગું તો થવાનું થોડી મેળ આવી ગયો. કેવું પડશે એટલે તારા રૂ ઉગી ગયું છે. ભાજ્યાને બે શબ્દો કોક કે વેણ
એ એ મહાદેવજી,
મોય બે જજો કહું.
એ અલા ઘણા દાડે આવ્યો છું તે પણ મહાદેવજીનો તો દર્શન કરવા પડે કે ભાઈ.
દર્શન તો કરવાનું જ.
તાની યાર હમણાં ત્યાં વરસાદનું પાણી નતું નીકળાતું.
બેસ બેસ.
હાય અમારો દમ ચરસ હો ભાઈ ઉભેઠ.
દમ તો તારા કોઈ ઉંમર ના થઈ તારી એમ.
અરે હા હા હાય હાય હું કહેતો તો કે
એ તો એમ કહેતો તો ખેતરમાં જો કે નહીં જતા.
હા ના ભાઈ ના, અમારી તબિયત સારી નહીં રહેતી, હું ખેતરમાં જાય કે.
એટલે આ વરસાદ કેટલો પડ્યો,
અરે લોટ વરસાદ પડ્યો તો પોણી પોણી કરી નાખ્યું તો હું તો બોલ.
પોણી કઈ નાખ્યો. પણ તમે ભાજ્યા રાખ્યા પણ કોઈ કોમના નહીં તમારે.
ચમ ના હોય નહીં ગયો.
તું ખેતરમાં જોશે રૂને આવડા આવડા ઠોયા નાખી દીધા પોગરી ગયા કપા ઉપર.
ના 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 બગડે.
તારા રૂ દહમણ બગડ્યું. અલ્યા હું હાલ જોઈને આવ્યો ઈકણા.
એટલે બે દાડા પેલા છે તો કે આપણે તો રૂ ફાટ્યું જ નહીં એમ કહેતો તો.
અલ્યા ભાજ્યા તો એવું જ કી તાણે કોઈ તને થોડું કહી દી કે ફાટ્યું છે.
હા અને મને તો કી પટેલ એક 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 હોઠ પચા પચાસ હાઈ રેટ કેરી હ,
હમ અલ્યા કેરીઓ તો શું પણ પેલી ઉગી ગયું ઉપર એવું કરવાનું.
એટલે વેણી નહીં રૂઈને.
તારા કપા હાડા હતા ને તે વધારે ફાટ્યું ના વરસાદનું ઉગી ગયું.
ઓહો એટલે મારો હારો કે હજી તો કે બે મને ફાટ્યું નહીં કી,
તું હોથી ભેગો થાય ને અને કહેજે મારે એના બાજુમાં જ ઘર છે, મને ખબર ઘેર બેહેન બેહેરા મોચામાં આખો દાડી.
મારે જવું પડશે એના ઘેર હારા. તો તું કહેતો હોય તો.
અને એને બૈરો મજૂરી જ હોય છે,
અલ્યા મારા હારા મેં તો દોઢ લાખ રૂપિયા આલ્યા છે છોકરો પૈણા બા,
બૈરો મજૂરી જ હોય, ઘેર બેહી રહે.
મારે તો ખેતી પગાડી લેવાની એમાં.
હોથી ભેગો થા.
આજ વધી જવું હેડી નહીં ના ઘેરે જૂની વાત છે વધી હેડ.
ઓ હમ
આ દિયોર હેડાતું નહીં પાછા ઈવાના ઘેર આવવાનું કેવા રૂપિયા આલી સેવાઓ કરી છે અમે તો હો જોને. ના ના, આ તો ઘેર આવું જ આજ તો આને ગગલાવું હારી ગોળી. પેલું રૂ જેટલું બગડે છે, રૂ જેટલું બગડે છે. આ હા હા હા, ઓહો, એક ને બે ત્રણ ને ચાર ને પોત ને સોન, ઓહો, આખું બાળ મંદિર ભેગું કરી જો કે મને તો ભેગ્યોનું. આ હું મજૂરી આવે પછી. ના ના, લાખ લાખ ને દોઢ દોઢ લાખ પટેલ પાસેથી લેવાના ને પછી ફરી પાછું ઘેર રહેવાનું. ના ના, એટલે રોમજી રોમજી, આ પાડાની માફક પડ્યા છો ઘેર દા, પેલું રૂ જેટલું બગડે છે.
હા, આવો જોખમ કાકા, આવો, બેહો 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 બેહો.
હું આવો આવો તે. ના ના,
શું કહેતા હતા કયો?
તું તો તે દાડી એમ કહેતો હતો કે આ રૂ નહીં ફાટ્યું, નહીં ફાટ્યું.
હા, તે નહીં ફાટ્યું? ના, જો ફાટ્યું હું કાલે જ જઈને આવ્યો ખેતરમાં.
લે હેડ તને બતાવું. અલ્યા બાર બારમણ રૂ ફાટ્યું છે, બારમણ ખબર પડે છે તને?
ચે ખૂણા ફાટ્યો? ચે
હા, આખા ખેતરમાં ફાટ્યું છે, હું નહીં ફાટ્યું.
હા તે હા તે વેણી લઈશું, જો વેણી લઈશું.
હું વેણી લઈ ગયું, એ બધું બગડી ગયું રૂ. ઓવા પોચમાં રૂ તો બગડી ગયું.
તે પણ વેણવું તો પડશે મારે.
અરે વેણ તો ચાને તે.
કાલે મજૂર કર્યો
અલ્યા હું કાલ મજૂર કર્યો એટલે હજી તો આગાહી બોલે છે વરસાદની.
એ તો કાલ વેણી કાઢીશું.
હવે હું જાઉં છું ઘેર, કાલ રૂ વેણાઈ દેજે.
હા, કાલે વેણાઈ કાઢો. એ
ઓવા, અને પોરથી નાર આ રીતના કોમ કરો તો રૂપિયા આલી દેજે. ઓવા, આ રીતના કોઈ કહી જાવ ધંધો ના કરાય.
કાલ વેણાઈ કાઢો રૂ. હવે જો હેડો કોક હોભળે ના કરતો.
પણ ઈમ આટલી મજૂરી કરી હોય ને તું માલની માટી કરી દીધી, ખબર નહીં પડતી.
કાલે વેણાઈ કાઢો, મજૂર કર્યો છે કાલે.
ઓવા પાછો કાલ મારા રૂ બધું વેણેલું જોવે.
સારું, હા જો
ઓવા પાછો કોને કે પાછો હોજે હું તો પાછો આવે. ઓવા, આ તને કહી દઉં.
સારું. આ પટેલ આવીને બોલી જ્યાં અને અમાર પેલો છે ને ઈવન વળી દોઢસો રૂપિયાની લાય લાગી છે તે રૂ વેણવા બીજો બીજો જોઈશે કે એ સિલે હેડો આપણા ખેતરમાં. આ પટેલું કેટલું ભરવાનું મારા હોય કણ. આજ તો અબાઈ દેવાનું હારી ગોળી ટેળકાવ હારી ગોળી ના આવે તો ધોકો લઈને ફાડી વળવા છે.
એમાં હું કઈ ના આવ્યો.
એ મજૂરી જઈ હતી ભાઈ.
પણ કપોમાં તો રૂ ફાટી ગયું હે, બધું ઉગી ગયું.
હા, હું એવા દીધી મજૂરી.
એ તમારો બેનો ઘરનું
એ બેનશે તો
હું એની મજૂરી કરી કરી કરો.
પટેલ ઘેર આયા તને.
હજી તો હજાર રૂપિયાની કરી ને હજી હજાર રૂપિયાની બાકી છે.
બાકી છે હજી ને.
ઓહો,
હા.
હા, થાકી હું તો. હા, ટેડવાનો દિયોર આટલી બેસો લાઈન બધી તો એ પાડો લાઈન બધ્યો છે. આ ધોકે પાડો જેવો પડ્યો છે અને હું આ મજૂરી જઈને આવું છું. એ ડોહા, પોણી બોણી પા, હું તો થાકી ગઈ.
હા તે પિયાવો પોણી.
તાણે
પેલા ભાના અહીંથી લાવ્યો છું દોઢ લાખ રૂપિયા.
તે મજૂરી તો કરવી જ પડે, તું હું ખોય પછી?
પટેલ ના અહીંથી તમારે લાય લાગી છે દોઢસો રૂપિયાની.
તાણે મજૂરી તો કરવી જ પડે.
આપણા ખેતરમાં કપા ઉગી જાય છે એ ખબર છે તમને?
તે તું કરી જતો હતો વેણવા પડ્યો પડ્યો તાર થવું તો પછી કે તું ખાય
તું જા બીજા જા દોઢસો રૂપિયા લેવા. આ મારી હારી કોની કૂતરા કૂતરાની પઠે વળગી પડે, કૂતરાની પઠે.
મજૂરી કરીને ખાવું હોય ડોહા.
મરી ગયો, મરી ગયો બાપા. અરે ગગલી રાવ દે, ગગલી રાવ દે, રાવ દે, મરી. અરે ગગલી, ગગલી રાવ દે,
ડોલાને તારી કાઠી બોધું તારી
ગગીમાં ગગીમાં
મરી ગયો, ગગલી
લોકાઈ કરું.
ગગીમાં રાધે રાધે રાધે
મરી ગયો, ગગલી મરી ગયો.
અલે રવા દે લે.
રાધે ભા મરી જાય.
અલે મૂકી દે લે મને.
રાધે ભા મરી જાય, ભા મરી જાય, મરી જાય, મરી જાય, મરી જાય.
અલે મૂકી દે લે. અલે ડોલા તારી ઠાઠરી બોધું. તારા મોકળ આવે ડોલા. તને મોકળ આવે ડોલા.
રાધે
અલે રવા દે લે, તમે મૂકી દે મને.
હું થુલ્યા, હું થુલ્યા, હું થુલ્યા લે, હું સા ગગલી, અલે ગગલી હું સા, અલે ગગલી હું સા, હું સા, હું સા ગગલી હું સા.
એ ડોલા તારી ઠાઠરી બોધું તારી લોકાઈ કરું.
બોલ બોલ.
લડી
આ મજૂરી કરવી નહીં મારે.
હા,
આ ગગીમાં ભાઈ
આ ખાડો મારો ખાવે પરે પરે ખાવું છે પરે પરે.
હું થયું, હું થયું? તું બે સોની મોની બે, હું સા, બે સોની મોની બોલે નહીં.
મજૂરી કરવી નહીં ને.
હું સા, હું થયું કે મને પેલા? હું થયું,
એના મજૂરી કરવી નહીં, હું મજૂરી તો પરે પરે ખાવું છે ડોલાને.
હું થયું, હું થયું? અલે અરે હું થયું પણ?
રોજો નહીં,
અલ્યા કોઈ વળગ્યું તો હું હું થયું?
વર્ગી જ છે.
હું થયું?
આ ડોલાને મજૂરી કરવી નહીં, પરે પરે ખાવું છે. અને હું મજૂરી કરી મરી જઈ અને એને મજૂરી કરી ખવડાવું.
અરે મોદો છે ને તે આ લડતો તો ને, લડતો તો હું કા બે જણો?
એ મને કીધું મજૂરી લાગે એમ કે ડોલો.
અલ્યા ડોલા, તને શરમ આવે છે?
હા,
તું કોને બૈરાને મારે તને શરમ આવે છે?
અલે અલે ભાઈ, પેલો પટેલ મને કેટલું બોલી છે કે ખેતરમાં કપા ઉગી ગયા અને આર્ય ઓને દોઢસો રૂપિયા ની લાય લાગી છે.
પણ તું ઘેર પણ તે તારે હું કઈ મારવી પડે તાને?
અરે મને જોન તો બોલવા માંડી.
પણ તું ઘેર પડી તો છોકરાને ખવડાવે તો હું તારા ટોટિયા કાપીને ખવડાવે?
અલે પણ જોન તો બોલો એમ થોડું ચાલે.
પણ તું મજૂરી ના કરતો બોલા, પણ તું મજૂરી ના કરતા તને બોલી કા?
આ બધો કેટલો વાપરતો હોય આજુબાજુમાં. અલે હું ખેતરમાં હાલ જ આવીને એક કરીને ડોની.
અલ્યા તું ચોવીસ કલાક પડ્યો કોઈ તમારું ઉગી જેટલું ઉગી તને ખબર છે, હું જોઈને આવ્યો છું.
એક હા,
ઓભા રોમજી, શાંતિથી મજૂરી બે જણો કરો, હવે લડશો નહીં, ઝઘડશો નહીં, અને મજૂરી તો કરવી પડે.
સારું સારું.
કોકને હાલ્યા હોય ને તો એનું આપણે રાખવું પડે પરિણામ.
અલે યાર ઉબેટભાઈ, હું એ જ કઉ છું અને કે તું દોઢસો રૂપિયા બીજા લેવા જોઈએ એના કરતા કીધું આપણા ખેતર વેણવાનું ચાલુ
હું શું કીધું?
પણ ડોલા મજૂરી તો જવું પડે.
કરીએ.
પણ એ બાપડી તડકા મજૂરી જાય ને તું ઘેર પડ્યો પડ્યો.
આ તો ખાવાનું હું
અલે ભાઈ, હું એંડોની નેક કરીને આવ્યો.
અલ્યા ચોમામાં ચોક ને કઈ કપાળો ઠોક્યું તું. હા, જુઠ્ઠું બોલવાનું બંધ કર નુગરા.
પછી ખાય હું.
હાલ ગગી આમ તારે એના વારે તો પેલું વેણી કાઢો. શું કીધું રોમજી?
સારું.
સારું, હા, વેણી વેણી કાઢ, કાલ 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 વેણી કાઢ દેડો.
વેણી કાઢો. આપણો પટેલ બાપડો લૂલો છે, એ હેતરમાં આવતો તમે દુરુપયોગ કરો છો. હાલ હળતા હું જઉં તાને, અને લડતો બળતો નહીં અને મજૂરી કરો.
હારું, હા, નહીં લડી. સારું સારું
શું કીધું? ધંધો કરો તો ખાશો ને કહું ખાશો.
સારું.
ઓ.
જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો, જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરજો. જય માતાજી, જય માછી.